શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે તો મોર્નિંગ નહીં ભાઈ, ખરો બપોર થાય છે, આફ્ટરનૂન થઈ જાય. આપણે એકવાર જઈએ પાછા એસડી મોટરલેન્ડની અંદર. આપણે ભાઈ ફરી એકવાર યુટ્યુબના માધ્યમથી એક સક્સેસફુલ ડિલિવરી કરાવી રહ્યા છીએ. ભાઈ, વિડીયોની ચર્ચા છે ને ગામે ગામમાં થાય છે. જો તમે ના જોયા હોય વિડીયો તો જોઈ લેજો એકવાર. ખરેખર આપણી ગાડીઓ બહુ જ સારી હોય છે, રિઝનેબલ રેટની અંદર આખી ઓરિજિનલ અને એન્જિન કંપની ફિટેડવાળી ગાડીઓનો વેપાર આપણે કરીએ છીએ. ભાઈ, આપણી જોડે હાલ કસ્ટમર હાજર છે, જેમને 2018ની સિલેરીઓ આપણી જોડેથી ખરીદી કરેલી છે. આપણે કસ્ટમરને પૂછીએ ભાઈ, કઈ જગ્યાએથી આવે છે, ગાડી કેવી લાગી છે અને એસડી મોટરલેન્ડ પ્રત્યેના અનુભવો કેવા છે. તો આવીએ કસ્ટમર જોડે. કેવું છે મોટા ભાઈ, મજામાં? આપણે કઈ જગ્યાએથી આવવાનું તમારે?
ડીસાથી આવવાનું.
ડીસાથી આવવાનું તમારે.
હા.
તમે આ માધ્યમ જે એસડી મોટરલેન્ડનું છે આપણને, એ તમને કઈ રીતે ખબર પડી કે ભાઈ અમદાવાદમાં આટલી સરસ ગાડીઓ, સારી ગાડીઓ મળે છે?
હા, અમે યુટ્યુબ પર જોયેલું છે.
યુટ્યુબ ઉપર વિડીયો ભાઈ કસ્ટમરે આપણો જોયેલો હતો અને કસ્ટમર ત્યાંથી અહીંયા છે ગાડી જોવા માટે આવેલા હતા. ભાઈ, મારું કહેવાનું એવું થાય છે કે તમે વિડીયોમાં જે મેં તમને ગાડી બતાવી હતી તો મારો વિડીયો તમે જોયો હતો, બરોબર છે? હવે વિડીયોમાં જે પ્રમાણે મેં કન્ડિશન તમને ગાડીની બતાવી હતી, તમને અહીંયા હકીકતે આવીને તમને એવી ગાડીની કન્ડિશન મળી હતી કે ના મળી?
જે વિડીયોમાંથી સેમ ટુ સેમ પરિસ્થિતિ.
એવું છે એમ ને? કસ્ટમરનું ભાઈ કહેવું એવું છે, જે બી ગાડીના વિડીયો હોય છે ને, ખરેખર કન્ડિશન એવી ને એવી જ તમને અહીંયા આપવામાં આવે છે. અને બીજી એક વસ્તુ તમને કહી દઉં, કસ્ટમર તમને ઓલ ઓવર કેવું લાગ્યું આપણું એસડી મોટરલેન્ડનું કામકાજ ભાઈ?
સારું લાગ્યું 100%.
ફરીવાર કોઈને તમે સજેસ્ટ કરો કે એસડી મોટરલેન્ડમાંથી ગાડી લેવાય?
હા, સો ટકા.
ભાઈ, કસ્ટમર સજેશન આપે છે એસડી મોટરલેન્ડમાંથી ગાડી લેવાય. તમારે બાકી હોય તો આવી જજો. ગાડી લેવી કે ના લેવી બે નંબરની વાત છે, પણ એકવાર ચા પાણી પીવા માટે એસડી મોટરલેન્ડમાં આવજો ભાઈ, બરોબર છે? અને આપણે ભાઈ હોળીના દિવસે એકવાર કીધું હતું કે ભાઈ હોળીના 5 દિવસ સુધી જે બી કસ્ટમર આપણે અહીંયાથી ગાડી લેશે ને ભાઈ, આપણા તરફથી એક ભાઈ તરીકે એક નાનામાં નાની એક ગિફ્ટ આપવામાં આવશે. તો ભાઈ આપણે ગિફ્ટનું એક આયોજન કર્યું છે સ્પેશિયલ કસ્ટમર માટે. તો આપણે કસ્ટમરને ગિફ્ટ આપશું અને એમને સારી એવી ડિલિવરી કરાવશું અને કસ્ટમર જોડે કસ્ટમરના મૂળ મુદ્દે ગાડી સારી ચાલે અને એમના જીવનમાં પ્રગતિ થાય એવા શુભેચ્છાઓ પાઠવીશું ભાઈ કસ્ટમરને. મળીએ ત્યારે ભાઈ નવા વિડીયોની અંદર. ફરી એકવાર કહી દઉં તમને લાસ્ટમાં કે ભાઈ એસડી મોટરલેન્ડની મુલાકાત તમે હજી બી ના કરી હોય તો એકવાર કરી લેજો, બરોબર છે? અને ચેનલને ભાઈ છે ને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું મારા ભાઈ ભૂલતા નહીં. મળીએ ત્યારે નવા વિડીયોમાં ભાઈઓ.